અનાજ, કઠોળ કે શાકભાજી એ બધી વસ્તુ આપણા પેટની અંદર પચી જાય છે. પેટની અંદર પાચક એસિડ હોય છે, તો આપણને એ થાય કે આ પાચક એસિડ એ આપણા મોટા આંતરડાને પચાવી નાખે, નાના આંતરડાને પચાવી નાખે, તો પણ એવું નથી થતું. જઠરની અંદર ગેસ્ટ્રિક મ્યુકોઝા હોય છે. ગેસ્ટ્રિક મ્યુકોઝા પાચક એસિડથી જઠરનું રક્ષણ કરે છે. હવે ખરાબ ખાનપાન, ખરાબ દિનચર્યા, અનિયમિત આરામ કે અનિયમિત ઊંઘ, એના કારણે આ ગેસ્ટ્રિક મ્યુકોઝાને નુકસાન થાય છે. એને કારણે GastricUlcer થાય છે અથવા તો પેટમાં ચાંદા પડે છે. એલોપેથીની અંદર પેટના ચાંદાની ટ્રીટમેન્ટ માટે એન્ટાસિડ આપવામાં આવે છે, જે તમારી અગ્નિને મંદ પાડી દે છે, એટલે કે પાચન ધીમું પડી જાય છે. આયુર્વેદિકની અંદર ગેસ્ટ્રિક અલ્સરની ટ્રીટમેન્ટમાં ગેસ્ટ્રિક મ્યુકોઝાને રિપેર કરવામાં આવે છે, અગ્નિને મંદ પાડવામાં આવતી નથી. એની અંદર સૂતશેખર રસ છે, કામદુધા રસ છે, જેવી ઔષધિ ગેસ્ટ્રિક અલ્સરની અંદર ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, જે કોઈ પણ મિત્રોને પેટના ચાંદા કે પેટને પાચનને લગતી સમસ્યા હોય, એમને મારો વિડીયો ચોક્કસ શેર કરજો. એલોપેથિક દવા મંગાવી હોય કે આયુર્વેદિક દવા મંગાવી હોય તો મારો મોબાઈલ નંબર છે 9106749462. જય શ્રી કૃષ્ણ.